અત્યારે છે ને માલગામ પૂગી ગયા અને હરખ પદુડા બે છે ને, આમ ગાડી આગળ મૂકી ને મારી પાસે ભૈયા કેમ કે હાય રોહન દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? મજામાં દોસ્તો, જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો અત્યારે અમે નીકળી ગયા સવાર સવારમાં ઉના, કેમ કે વિપુલભાઈ આપણા મકાન માટે લેવા જવાનું છે લાદી. તો ગાડીએ સડી ગયા કે હું હાકી લઉં, પણ એનું ભેગું થાય ને એવું લાગતું નથી, કેમ કે અમે ત્રણ જણા છે, રામસિંહભાઈ અમારી હારે છે. તો અમે ફટાફટ જઈએ ને મળીએ ઉના જઈને લાદીના શોરૂમે, ને ત્યાં જઈને પસંદ કરીએ લાદી ને પછી લઈને આવીએ ફટાફટ.
તો ભાઈ તમે થાકી લો.
તો મળીએ.
તો આપણે યાર ફાઇનલી શોરૂમમાં આવી ગયા ટાઇલ્સના. તો ભાઈ અહીંયા છે જોરદાર શોરૂમ. હવે લાદી પસંદ કરીએ છે હમણાં. વિપુલભાઈને મકાનો ફિટિંગ કરવાની છે, તો વિપુલભાઈ આગળ આગળ હાલવા માંડ્યા છે. એ પસંદ કરી લઈએ ફટાફટ. ભાઈ બતાવે છે લાદી તો ઘણા પ્રકારની છે ભાઈ. અહીંયા તો શોરૂમ હોય તો અહીંયા એમ જ હોય. તો જોઈ લઈએ ફટાફટ લાદી ને પછી પસંદ કરીએ. બહુ સારી છે, આમાં તો કેટલી બધી કેટલી વેરાયટીની છે તમે જોઈ શકો છો. શોરૂમ પણ બહુ મોટો છે. હવે પસંદ કરીએ. આપણે તો ખાલી ઓલરેડી તળિયાની જ લેવાની છે. આ તો બધી બાથરૂમની લાદી છે. તો આપણે અહીંયા આવ્યા તો શૂટિંગ કરી લઈએ, એટલે હાલ્યા રાખીએ યાર આવું બધું તો. અને બાકી બધી છે ગેંડીઓ ને એવું બધું, ઘણા બધા વકલની. આ બધા વોશ બેસન છે કિચનના. વિપુલભાઈ કંઈક ફોનમાં મથે છે, મહેશભાઈને કંઈક ફોટા મોકલાવે સુરત છે તો. અને સામે છે એ લાદી પસંદ કરીશ અને એ જ લઈ જવાનું થશે લગભગ ફાઇનલ, તો નક્કી તો કરી નાખીશ. ને બાકી ભગવાનના ફોટા ને બધું પણ ટાઇલ્સમાં સરસ સરસ મળી જાય એવું બધું છે અહીંયા કંઈક. ને ગેંડીનો કોઈ માપ જ નથી. જોરદાર જુદા પ્રકારની ટેબલ ટોપ ગેંડીને, સાદી ગેંડીને, આ બધી ટેબલ ટોપ જ છે. સરસ સરસ મજાની નીચે ખોખરા પડે.
એમાં કઈ પણ નહીં હાલે તો ફિક્સ હોય ચોટી ગલી.
અને આ બધી કિચનની ને એવી ટાઇલ્સ છે. આ ટેબલ ટોપ ગેંડી જોરદાર ડેકોરેશન સાથે મૂકીશ.
બનાવ્યો ભાઈ, જોરદાર છે, એક નંબર લાદી. વિપુલભાઈને બે પસંદ કરતા હતા, પસંદ કરી લીધી લાદી, હવે ભરવાની છે. તો પેલા લાઇટનું સામાન લેવાનું છે એ બધું લઈ આવીએ, પછી રિક્ષાને કહી દઈએ એટલે ભરાઈ જાય અને પછી આગળ રાખીએ ભરી. અમે લોકો નીકળી ગયા છે, માતાજી દર્શન કરવા માટે જાય છે વેલણ સોડવ માતાજીના મંદિરે, ને ફેમિલી સાથે છે બધા, તો બધા જાય છે. અને અત્યારે વાગી ગયા છે 2:30 3 જેવું થઈ ગયું, તો પણ જવાના છે કે તડકો મોડો પર જાય. અત્યારે અહીંથી થતું છે કદાચ દાદા ટાર્ગેટ કાઢીને પછી હું તમને ત્યાં જઈને કહું, લગભગ 30 કિલોમીટર જેવું થતું હશે, તો જઈએ છે. તો ચાલો મળીએ વેલણ જઈને. જય માતાજી. અત્યારે છે ને માલગામ પૂગી ગયા અને હરખ પદુડા બે છે ને, આમ ગાડી આગળ મૂકી ને મારી પાસે ભૈયા, કેમ કે અમે અહીં રસ્તામાં ઊભી ગયા, નાળિયેર લેવા મમ્મીને ગયા પાછળ એક દુકાન છે ત્યાંથી.
હવે મસ્ત
ને ભાઈ આ ગાડરિયા પ્રવાહ અહીંથી નીકળી રહ્યો છે સરસ મજાનો.
સમજો, એક નંબર હો, પણ ઘટે નહીં.
કાંઈ ઘટે નહીં.
જોરદાર જોરદાર પણ.
બહુ હરખ પદળે થાય તો ભાઈ રસ્તામાં પૂગી ગયા ને તડકો ન પૂછો વાત, ચશ્મામાં દેખાતો છે આમ કઈ ઘટે જ નહીં તડકો, એટલે એક નંબર છે.
આપણી નજર પડે ના આમ જો,
તો હાલા રાખે.
આપણી નજર પડે ના કમ્પ્લીટ જ હોય.
અને હવે મળીએ માલગામથી સીધા વેલણ જઈને. તો ચાલો ત્યાં જઈને મળીએ. ફાઇનલી માતાજીના મંદિરે પહોંચી ગયા વેલણ. તો ફટાફટ મંદિરમાં જાય, દર્શન ને એવું કરી લઈએ, કેમ કે બહુ આપણે લેટ આવ્યા છે. સરસ મજાનું મંદિર છે ભાઈ અહીંયા, તમે જોઈ શકો છો. થોડોક તડકો ને છે એટલે નહીં એટલું બધું ફોકસ કરે, દેખાશે ને, પણ ઓલી કોથી જઈને દેખાડું. અને આ મંદિરનો પરિસરને છે સરસ મજાનું. અને આ એક હવનકુંડ છે અને આગળ આમ ઓલી સાઈડ બધું પરિસરને છે બેઠવા માટે. આમ વૃક્ષ સોડવ માતાજીનું મંદિર છે, અહીંયા માતાજીનું મઠ છે. તો ત્યાં અમે દર્શન કરવા આવી ગયા હતા મંદિરે. તો માતાજીની મૂર્તિની અંદર છે સરસ મજાનું. મહેશભાઈ મારી આગળ આગળ એટલે રાખા સરસ મજાનું. તો આ માતાજીનો ઝૂલો ને એવું છે અહીંયા. બંને ને હનુમાન દાદા છે. થોડુંક તડકાના કારણે રિઝલ્ટ મોડું આવે છે, પણ છે સરસ મજાના નાના મોટા મંદિરો બધા. અને આ સાઈડમાં બે ત્રણ મંદિર છે નાના મોટા, તડકાના કારણે રિઝલ્ટ કમ આવે છે. અને આ માતાજીનું મંદિર છે, બહુ જબરદસ્ત છે, સરસ બનાવ્યું. ને બાકીનો પરિસર એરિયો ને છે ફરતું, તો ફરતો ચક્કર લગાવીને તમને બતાવી દઉં. આ બાકીનું અહીંયા છે પરિસર એરિયો સાઈડમાં. કોઈ પ્રસંગે હવન કે એવું રાખેલું હોય તો એને બેઠક વ્યવસ્થા ને એવું બધું સરસ મજાનું કરેલ છે. ને ડેલામાં પણ સાયાની પણ જોરદાર વ્યવસ્થા છે બધી છે. મંદિરને પાછળથી કંઈક આ રીતે બગીચો સરસ મજાનો બનાવ્યો છે. મેં આગળ પણ એક વિડીયો બનાવ્યો હતો અહીંનો, પણ એ હિન્દીમાં ગયા વખતે બ્લોગ શૂટ કરતો એટલે બહુ બતાવ્યું ને.
પાણીની વ્યવસ્થાને કરેલું છે સરસ મજાનું, ઠંડા પાણીની વ્યવસ્થાને બાકીની સરસ મજાની વ્યવસ્થા છે. તો આપણે પણ પી લઈએ થોડુંક આમ તો પાણી, થોડીક તરસ લાગી ગઈ. અહીંયા પણ વિશ્રામ ગૃહ ને એવું બધું છે, ચારેય કોર બનાવેલું છે. ગમે એટલા માણસ હોય તો હસવાઈ જાય. અહીંયા ટ્રાફિક પણ ભાઈ બહુ હોય અમુક સમયે. ક્યારેક ટ્રાફિકમાં આવીશ તો તમને બતાવીશ જરૂર. એમાં તો પાછા અહીંયા આપણે એક મંદિર હતું, મેં આગળ કીધું એમ, તો માતાજીના દર્શન કરવા માટે આપણે આવી ગયા. ખોડિયાર માતાજીનું મંદિર છે, તો દર્શન કરી લઈએ ફટાફટ અને પછી ભાગા રાખીએ ઘરે. તો પેલા માતાજીના દર્શન કરી આવીએ. તો ચાલો તમને પણ દર્શન કરાવું, તો વિડીયો જોયા રાખજો. માતાજીનું મંદિર છે ખોડિયાર માતાજીનું. તો આવી ગયા હતા માતાજીના દર્શન કર્યા, ઉપર છે ધાબા ઉપર, અને દર્શન કરી લીધા માતાજીના. અને મંદિર સરસ મજાનું બનાવેલું છે ભાઈ, બહુ જૂનું છે, આમ તો ઘણા વર્ષ પહેલાંનું હશે કદાચ. અને દર્શન કરી લીધા માતાજીના અને સરસ મજાનો બેલે વગાડી લીધો. અને પછી હવે નીકળીએ ઘરે, કેમ કે બધીમાં બહુ બધા દર્શન કરી લીધા. આમ આગળ સોડવ માતાજીના મંદિરે ગયા હતા, મેં તમને દેખાડ્યું, તો એ બધા દર્શન થઈ ગયા. તો માતાજીના દર્શન કરી લીધા અને હવે ભાઈ આપણે છે ને બહુ બધું શૂટિંગ કરી લીધું. તો ચાલો હવે ભાગા રાખીએ ઘરે, કે દિનેશને એ પણ માતાજીના દર્શન કરીને અહીં વેઇટ કરે છે. તો ફટાફટ ભાગવા માંડીએ ઘરે. અને હવે લગભગ વાગી ગયા છે, કેટલા વાગી ગયા છે? 5:30, 5:30 જેવું થઈ ગયું છે. લગભગ 5:30 જેવું થઈ ગયું છે. તો હવે ઘરે જઈને મળીએ. તો ચાલો ભાગા રાખીએ ઘરે. તો વિડીયો જોઈ રાખજો અને લાઈક કરી દેજો વિડીયો સારો લાગે તો. જય માતાજી. અને માતાજીના દર્શન કરી લો. જય ખોડિયાર માતાજી. તો ખોડિયારમાં દર્શન કરી અને હવે નીકળીએ ઘરે.